તો નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું. સોશિયલ મીડિયાને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હાલમાં વાત કરીએ ગુજરાતમાં એટલે કે Kirti Patel. કીર્તિ પટેલને કોણ નથી જાણતું મિત્રો? કીર્તિ પટેલે ગુજરાતમાં મોટો ધૂમ મચાવી દીધો છે અને હાલમાં khajurbhaiને લઈને મોટો વિરોધ કર્યો છે અને વિરોધમાં પણ khajurbhaiનું મોટું નામ હતું, પરંતુ હાલમાં ભગવાનનું નામ હતું તે છબી ખરડાઈ રહી છે અને khajurbhaiનું નામ બ્લેકમેલ કરવામાં આવી રહ્યું છે તેવું વિડીયો સામે આવી રહ્યું છે સોશિયલ મીડિયામાં. અને કીર્તિ પટેલે પણ મોટો ખુલાસો કર્યો છે મિત્રો. હાલમાં કીર્તિ પટેલે મોટો વિરોધ કર્યો છે khajurbhai વિશે અને Kirti Patel લાઈવ આવ્યા હતા તે બાદ તેમને લાઈવમાં શું કહ્યું હતું તે જુઓ. તે જોતા પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મિત્રો સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં જરૂર બતાવજો મિત્રો કે khajurbhai સાચા છે કે ખોટા છે. તો જુઓ Kirti Patel લાઈવમાં શું કહ્યું.
જે ડાયરામાં એવું કહેતો હોય કે સમાધાન તો સ્મશાને જ થાય, અને એમ પાછો કહેતો હોય કે બાપનું ધાવણ અને માનું લોહી જેના રગ રગમાં વસતું હોય, અને ઈ જ માણા સમાધાન લઈને આવે અને કીર્તિ પટેલને લાલચમાં નાખે, એનું શું કરવું જોઈએ? એને બોલવું જોઈએ કે હા ભાઈ, આ ખજૂર એવું જતાવે છે માર્કેટમાં કે મને કઈ ખબર નથી, હું આ કીર્તિ પટેલને જવાબ ના આપું તો તારા આ પેડિયાઓને, તારા આ દલ્લાઓને હા સમાધાન માટે શું કામ મોકલે? તારા દલ્લાઓને હે જવાબ દે હવે.